નમસ્કાર, જય મિત્રો. Market weekly update episode number પંચાવનમાં આપ સૌનું સ્વાગત છે. બે હજાર છવ્વીસના સૌ પ્રથમ સેશનમાં આપણે આગામી વર્ષમાં શું માર્કેટમાં ચાલ રહી શકે છે અને તમારે માર્કેટમાં જો ટકી રહેવું હોય અને શેર બજારમાંથી આગળ કઈ રીતે પૈસા બનાવવા હોય તો પેજ પર અંત સુધી બન્યા રહેજો. આપણે વિડીયોમાં પૂરેપૂરું ડિટેલમાં ડિસ્કશન કરીશું, ભારતીય ઇકોનોમીમાં શું ચાલી રહ્યું છે, આગળ ભારતીય ઇકોનોમી માટે શું ચેલેન્જીસ છે અને આગામી રણનીતિ પર પૂરેપૂરું ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, પેજ પર જો નવા આવ્યા હો તો અંત સુધી જોડાયેલા રહેજો અને અંતમાં તમારો જેન્યુઇન અભિપ્રાય આપજો. મિત્રો, વધુ સમય ના લેતા આપણે સેશનની શરૂઆત કરીએ. તો મિત્રો, સોમવારના દિવસે એટલે ઓગણત્રીસ તારીખે એકવીસ પોઈન્ટના પોઝિટિવ ગેપ અપ સાથે બજારે ઓપનિંગ લીધું છવ્વીસ હજાર ત્રેસઠના લેવલ પર. ત્યારબાદ આખા વીકમાં મોટા ભાગે એફઆઈઆઈ તરફથી હેવી સેલિંગ ચાલી ચાલુ રહ્યું અને વોલ્યુમ્સમાં પણ ભારે એવો ઘટાડો આપણને જોવા મળ્યો. તેની સ્પષ્ટ ઉલ્લેખ વિક્સ દર્શાવે છે. વોલેટિલિટી ઇન્ડેક્સ આજના દિવસે તેનો life time index life time low touch કર્યું અને નવની અંદર ક્લોઝિંગ આપ્યું. મિત્રો, આજના દિવસે એનું જે લો લેવલ છે આઠ પોઈન્ટ સત્તાણુંનું એનું લો લેવલ હતું, ત્યારબાદ થોડું ઉપર આવ્યું. તો આ વિક્સ જે છે એ શું કહેવા માંગે છે? તો વિક્સ મિત્રો થોડાક સમયમાં તમને એવું દર્શાવે છે કે થોડાક સમયમાં વોલેટિલિટી અચાનક વધી શકે છે અને ખૂબ એક રેન્જ બાઉન્ડ માર્કેટમાંથી અમુક સમય માટે બજાર બંને તરફી મુવમેન્ટ આપી શકે છે. તો તેવું આપણે જોયું. આખા વીકમાં આપણે જોઈએ તો નિફ્ટીનો જે લો હતો મિત્રો પચીસ હજાર આઠસો ઇઠ્યોતેર હતો અને આજના દિવસે આપણે આપણા ઇતિહાસનો સર્વોચ્ચમ લેવલ ટચ કર્યું, જે છે છવ્વીસ હજાર ત્રણસો ચાલીસ. તો મિત્રો, છવ્વીસ હજાર ત્રણસો ચાલીસના લેવલને ટચ કર્યા બાદ આપણે આપણા સર્વોચ્ચમ લેવલ પર માર્કેટને ક્લોઝિંગ આપ્યું છવ્વીસ હજાર ત્રણસો અઠ્યાવીસ. તેની સાથે સાથે બેંક નિફ્ટીએ પણ નવો લાઈફ ટાઈમ હાઈ ટચ કર્યો. મિત્રો, શેર બજારની સાથે ગોલ્ડ અને સિલ્વરે પણ આ વીકમાં નવા લાઈફ ટાઈમ હાઈ ટચ કર્યા. મિત્રો, ગોલ્ડે એક લાખ ઓગણચાલીસ હજાર અને સિલ્વરે બે લાખ પંચાવન હજારનું લેવલ પાર કર્યું. મિત્રો, તો હવે આગળ બજારમાં શું રણનીતિ રહેશે? મિત્રો, આગળ બજારમાં હવે આપણા માટે રણનીતિ એ જ છે કે આગામી અઠવાડિયાથી, એટલે કે આગામી અઠવાડિયાનો જ્યારે અંત થશે, એટલે કે અગિયાર તારીખ બાદ, એટલે બાર તારીખથી રિઝલ્ટ સિઝનની શરૂઆત થશે. આ રિઝલ્ટ સિઝન ભારતના ઇકોનોમી અને ભારતના શેરબજારની દિશા નક્કી કરશે.
હાલ ભારતની ઇકોનોમી માટે એક ડ્રાઇવિંગ ફોર્સ જે છે, જે એફઆઈનું સેલિંગ જે કન્ટિન્યુઅસ લેવલ પર ચાલુ જ છે, આગામી આ રિઝલ્ટ સિઝન છે એ તેની દિશા નક્કી કરશે. આ સપ્તાહમાં પણ એફઆઈ દ્વારા હેવી સેલિંગ ચાલુ રહ્યું અને જે ચાર દિવસના ડેટા મારી પાસે છે, આજના ડેટા હજી મારી પાસે અવેલેબલ થયા નથી, તો જેવા અપડેટ થશે એવા આપણે આપણા પેજ પર શેર કરીશું. પરંતુ જે ચાર દિવસના ડેટા છે તેમાં એફઆઈ દ્વારા તેર હજાર ચારસો ને અડસઠ કરોડનું નેટ સેલિંગ થયું. તેની સામે ડીઆઈઆઈ દ્વારા રેકોર્ડ બ્રેકિંગ સતત નેવ્યાસી દિવસનું બાઇંગ ચાલુ છે અને આજના દિવસનું પણ બાઇંગ હશે જ, કારણ કે આજે આપણે બહુ મોટી પોઝિટિવ ક્લોઝિંગ આપી છે. તો આ સપ્તાહમાં પણ સત્તર હજાર છ્યાસી કરોડનું બાઇંગ ડીઆઈઆઈ અને લોકલ પ્લેયર્સ દ્વારા કરવામાં આવ્યું. હવે બજાર માટે જે મેં તમને કહું, એક ટ્રિગર છે જે છે રિઝલ્ટ સિઝન. રિઝલ્ટ સિઝનની સાથે સાથે મિત્રો આપણે જોઈએ તો બજાર માટે બીજો એક પેન્ડિંગ ટ્રિગર છે, જે છે ઇન્ડિયા યુએસએની ટેરિફ ડીલ. ટેરિફ ડીલ જ્યારે પણ થશે મિત્રો, ત્યારે ભારતની ઇકોનોમીમાં જે પણ એક્સ્ટ્રા જે ટેરિફ લાગ્યો છે તે સૌપ્રથમ હટશે. હાલમાં જે ટેરિફ લાગે છે એ પચાસ ટકા ટેરિફ છે આપણી પર, પરંતુ રશિયા યુક્રેનનું જે વોર છે એ અલગ લેવલ પર હવે પહોંચી ગયું છે અને એ વોર કન્ટિન્યુઅસ લેવલ પર ચાલુ જ છે. તો તેને કારણે ઇન્ડિયાને પણ અમુક તેની માઠી અસરો સહન કરવી પડે છે, કારણ કે પચીસ ટકા તો એટલે જ છે કારણ કે આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ પરચેસ કરીએ છીએ. તો જેવો એ વોર ખતમ થશે ત્યારબાદ આપણી પર સીધા પચીસ ટકા તો એ સમય ઘટી જશે અને ત્યારબાદ આપણે જોઈશું કે આગળ શું ટ્રેન્ડ સેટ થાય છે તેના પર આપણા બજારની દિશા નક્કી થશે. હાલમાં આપણે જોઈએ મિત્રો તો ક્રૂડ જે છે એ એના બહુ ખાસ કરીને પાંચ વર્ષના લોને ટચ કરીને હાલમાં એકસઠ પોઈન્ટ ચારના લેવલ પર આજના દિવસે તેનું ટ્રેડિંગ થયું. આખા વીકમાં મિત્રો તેનું જે લો લેવલ હતું સાઠ પોઈન્ટ ચોર્યાસીનું હતું, ત્યારબાદ થોડુંક હાઈ જઈ અને એકસઠ ડોલર પર આજના દિવસમાં ટ્રેડ થયું. રૂપિયાનો પણ જોઈએ મિત્રો તો એટી નાઇન પોઈન્ટ સેવન ટુનો લેવલ હતું લો, ત્યારબાદ આજના દિવસમાં ફરી રૂપિયાએ હાઈ લઈ એટલે નેગેટિવ તરફ જઈ અને નેવું પોઈન્ટ ઓગણીસનું આજના દિવસનું ક્લોઝિંગ રહ્યું રૂપિયા માટે. તો આ ટેરિફ ડીલની સાથે સાથે આપણી જે રિઝલ્ટ સિઝન છે તે પણ બહુ મહત્વનું પરિબળ કરશે રૂપિયાની સ્ટેબિલિટી માટે. તો આગામી સિઝન બહુ મહત્વની રહેવાની છે. એફઆઈના ફ્લો અટકશે કે પછી કઈ રીતનું એ લોકો સ્ટાન્ડ લે છે તે જાણવા માટે. તો આગામી સિઝન જે છે તેની સાથે સાથે ભારતીય ઇકોનોમીમાં બીજા અમુક પરિબળો છે જે ભારતીય શેરબજાર માટે લાગુ પડશે, તેના પર આપણે થોડુંક ડિસ્કશન કરીએ મિત્રો.
કાલને સાંજે બે નંબર પ્રસ્તુત થયા મિત્રો. એક થયા આઈઆઈપી નંબર. આઈઆઈપી એટલે ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન. આ નંબર જે પ્રોડક્ટ થયા મિત્રો તે થયા સિક્સ પોઈન્ટ સેવન પર્સન્ટેજ. આ જે નંબર હાલમાં જે આવ્યા છે મિત્રો તે પચીસ મહિનાના ઉચ્ચતમ સ્તર પર છે, તો તે ભારતીય ઇકોનોમી માટે ઘણું પોઝિટિવ કહી શકાય. તેની સાથે સાથે મિત્રો જે નંબર આવ્યા છે એ નંબર આવ્યા છે બે પોઈન્ટ એક ટકા. હવે આ બે પોઈન્ટ એક ટકા જે નંબર આવ્યા છે મિત્રો એ આરબીઆઈ દ્વારા જાહેર થયા છે. આરબીઆઈ તરફથી જાહેર થયેલા ડેટા મુજબ ભારતમાં જે લોનનો ડિફોલ્ટ થવાનો જે રેશિયો છે એ તેના દસ વર્ષના નીચલા સ્તર પર પહોંચી ગયો છે. તો તે બેંકો માટે અને ભારતની ઇકોનોમી માટે ઘણા પોઝિટિવ ન્યૂઝ કહેવાય. તો આગામી સમયમાં ભારતમાં મોંઘવારીનો જે કાઉન્ટ થવાનો જે મેથડ છે તે પણ ચેન્જ થવાની છે. આઈઆઈપીના જે મેં તમને નંબર કહ્યા તે કાઉન્ટ કરવાની મેથડ પણ ચેન્જ થવાની છે. તો આ બધું કમ્બાઈન થઈ અને આગામી છ મહિના બાદ જે આંકડા આવશે તે ભારતની ઇકોનોમી માટે ઘણા સ્પષ્ટ હશે. હાલમાં જે નંબર આવે છે તે પણ ઘણા પોઝિટિવ છે. કાલની તરફથી સરકાર તરફથી બીજા પણ એક નંબર જાહેર થયા મિત્રો. ડિસેમ્બર મહિનાનું જીએસટી ટેક્સ કલેક્શન છ પોઈન્ટ એક ટકા વધીને એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડના સ્તર પર પ્રાપ્ત થયું. તો આ પણ ઇકોનોમી માટે પોઝિટિવ ન્યૂઝ કહેવાય મિત્રો. હવે આ તો થયા પોઝિટિવ ન્યૂઝની વાત મિત્રો. હવે અમુક સેક્ટરથી લઈ અમુક શેર માટે ખરાબ ન્યૂઝ પણ આવ્યા છે, તો આપણે તેના પર પણ ધ્યાન આપી લઈએ. આપણે તમામ વસ્તુઓ તો કવર નહીં કરી શકીએ, પરંતુ જે મોટી હેડલાઇન બનાવે તેવા ન્યૂઝ છે તેના પર આપણે થોડીક ચર્ચા કરીએ. તો મિત્રો, આ સપ્તાહમાં વોડાફોન આઈડિયાના શેરમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો. સરકાર તરફથી એવો આદેશ આવ્યો કે સિત્યાસી હજાર છસો પંચાણું કરોડનું જે પેન્ડિંગ એડીઆર છે તેના માટે તે કંપનીને પાંચ વર્ષનું અલગથી મોરેટોરિયમ પીરિયડ આપવામાં આવ્યો. પરંતુ તેના પછી કંપનીનું એવું ડિક્લેરેશન આવ્યું કે અમારી પાસે એવું કોઈ સ્પષ્ટીકરણ ગવર્મેન્ટ પાસેથી આવ્યું નથી. તો આ એક બહુ મોટા ન્યૂઝ બન્યા. શેર તેના બાવન વીક હાઈને ટચ કર્યા બાદ ફરીથી નવા નીચલા સ્તર પર ટ્રેડ કર્યું અને હાલમાં અગિયાર પોઈન્ટ સિત્તેરથી અગિયારની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. આગામી એક ફેબ્રુઆરીએ બજેટ છે, પરંતુ તે પહેલા જ ભારત સરકારના કેબિનેટ તરફથી ટોબેકો રિલેટેડ જે પણ પ્રોડક્ટ છે તેની પર અલગથી પંદર ટકા ટેક્સ લગાવવાની ઘોષણા કરવામાં આવી છે અને આ લાગુ પડી જ જવાનું છે, એટલે એમાં કોઈ આદેશ કે એવું કંઈ નથી, સીધું ઇમ્પ્લિમેન્ટેશન જ છે. તો જેવા આ ન્યૂઝ આયા મિત્રો, ત્યારબાદ ટોબેકો રિલેટેડ જે પણ શેર છે, મુખ્યત્વે બે જ છે, આઈટીસી અને ગોડફ્રે ફિલિપ, તો તે શેરોમાં ભારે વેચવાલી જોવા મળી. આઈટીસી શેર તેના બે હજાર ચોવીસના જે લેવલ છે તેમાં સર્વોચ્ચ ઘટાડો એક દિવસમાં જોવા મળ્યો, જે છે છ ટકા. ત્યારબાદ આજે પણ તેના શેરમાં ચાર ટકાનો ઘટાડો જોવા મળ્યો અને તેના હાઈથી આજે એ શેર લગભગ ત્રણસો પચાસના લેવલ ચારસો પચાસના લેવલ પર ટ્રેડ કર્યું હતું. અને ગોડફ્રે ફિલિપ શેર, તેના પર પણ દસ ટકાનો ઘટાડો જોવા મળ્યો. તો ટોબેકો રિલેટેડ જે પણ સેક્ટર છે, શેર છે, તેમાં ટૂંકા સમયમાં નેગેટિવ ન્યૂઝ આપણને દેખાશે. હવે કેબિનેટ તરફથી મિત્રો અલગ પણ એક ઘોષણા થઈ. તેમાં સેવન્ટી નાઇન થાઉઝન્ડ કરોડના અલગથી ડિફેન્સના સોદા માટે મંજૂરી આપવામાં આવી. હું દર વખતે તમને કહું છું મિત્રો કે આગામી સમય જે છે કન્ઝમ્પશન રિલેટેડ અને ડિફેન્સ રિલેટેડ સેક્ટરનો રહેવાનો છે અને તેની સાથે સાથે AUTO SECTOR ઘણો મહત્વનો રોલ ભજવવાનો છે. તો મિત્રો, દર મહિનાના જે ઓટો સેલ્સના જે નંબર આવે છે તેમાં પણ ઘણો એવો પોઝિટિવ ન્યૂઝ આપણને જોવા મળ્યા. તો હું તમને થોડા ઓટો કંપનીના આંકડા શેર કરું છું, તમે ખાસ તેના પર ધ્યાન આપો અને ત્યારબાદ તમે તેમ તમારી રાય અહીંયા પ્રસ્તુત કરો કે તમારી પાસે કોઈ ઓટો કંપનીના શેર છે કે નહીં. તો મિત્રો, વાત કરીશું એમ એન્ડ એમ. એમ એન્ડ એમના જે નંબર આવ્યા છે મિત્રો, તે ઘણા પોઝિટિવ છે. હું જે પણ આંકડા આપીશ એ યર ઓન યર બેઝિસ પર જે ગ્રોથ છે તેને આપીશ. છ્યાસી હજાર નેવું યુનિટનું ટોટલ સેલિંગ થયું છે અને યર ઓન યર બેઝિસ પર પચીસ ટકાનો ગ્રોથ દર્શાવે છે. અતુલ ઓટો ત્રણ હજાર છસો બે unit, year on year basis પર ઓગણચાળીસ પોઈન્ટ બે ટકાનો ગ્રોથ. મારુતિ બે લાખ અઢાર હજાર પાંચસો ને ચોપન, તેમાં પણ બાવીસ ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. મારુતિની સાથે સાથે ટાટા મોટર કમર્શિયલ વ્હીકલ, હવે બે ભાગ પડી ગયા છે ટાટા મોટરના, એક કમર્શિયલ અને એક પ્રાઇવેટ. તો જે કમર્શિયલ વ્હીકલના જે આંકડા આવ્યા છે બેતાળીસ હજાર પાંચસો ને આઠ, તેમાં પણ આપણે જોઈએ તો જે નંબર આવ્યા છે તેમાં પચીસ ટકાનો ગ્રોથ દેખાય છે. ટ્રેડર્સ અને ઇન્વેસ્ટરોનો ચહીતો શેર આઈસર મોટર, આ શેર મિત્રો આપણે ઘણા લાંબા સમયથી જોઈ રહ્યા છે કે તેને માર્કેટને ઘણા લાંબા પીરિયડથી, સાત આઠ વર્ષથી માર્કેટને આઉટ પરફોર્મ કર્યું છે. તેના જે નંબર આવ્યા છે મિત્રો, એક લાખ ત્રણ હજાર પાંચસો ચુમ્મોતેર યુનિટનું ટોટલ સેલ કર્યું છે અને તેના યર ઓન યર આંકડામાં ત્રીસ ટકાનો ગ્રોથ દર્શાવ્યો છે. તો આગામી રણનીતિ એ બને મિત્રો કે બે હજાર છવ્વીસ માટે તમારે જો કોઈ સેક્ટરને ધ્યાનમાં લેવું હોય, કોઈ થીમને ધ્યાનમાં લેવું હોય, તો કન્ઝમ્પશન રિલેટેડની થીમ તમે ધ્યાનમાં લઈ શકો છો, કારણ કે તેની પાછળ ઘણા બધા પરિબળ છે. ઓલરેડી આપણા આરબીઆઈ ગવર્નરે ભરપૂર લિક્વિડિટીની વ્યવસ્થા કરી દીધી છે. ત્યારબાદ જીએસટીનો જે રેટ કટ થયો છે તેનો પણ બેનિફિટ મળવાની પૂરેપૂરી સંભાવના છે. તો કન્ઝમ્પશન રિલેટેડ જે પણ સેક્ટર છે, જે પણ શેર છે, તેને તમે ધ્યાનમાં લઈ શકો છો. તેની સાથે સાથે ઓટોની જોડે જોડે તમે ઓટો એન્સિલરી પણ કન્સિડર કરી શકો છો.
તેમાં પણ તમે થોડું પોર્ટફોલિયો એલોકેશન કરી શકો છો. આ સાથે મિત્રો, તમારે જો લોંગ ટર્મનું વિઝન હોય, હું અત્યારે જે પણ વાત કરું છું મિત્રો, તે પર્ટિક્યુલર જે પણ સેક્ટર હશે કે જે પણ શેર હશે તેમાં તમે કોઈ પણ ટ્રેડ લેવા માંગતા હો કે કોઈ પણ પોઝિશન બનાવવા માંગતા હો, તો તેના માટે તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, અમારી સાથે જોડાવવું હોય મિત્રો, તો તમે આપેલ લિંકથી અમારી સાથે જોડાઈ શકો છો. તમારા કોઈ પણ સવાલ હોય તો તે અમને અહીંયા લખીને જણાવો, તો અમે તમને પૂરેપૂરી માહિતી આપીશું કે આગળ તમારે શું કરવું જોઈએ. તો હું લાંબા ગાળા માટે જે થીમની વાત કરું છું મિત્રો, એ મેં તમને થોડાક સમય પહેલાં કહ્યું કે લાંબા ગાળા માટે એટલે બે હજાર છવ્વીસથી લઈ અને આગામી ચાર પાંચ વર્ષ, ત્રીસ એકત્રીસ, જો તેટલું તમારું પીરિયડ હોય તો તમારે શ્યોર શોર્ટ ડિફેન્સ સેક્ટરને ધ્યાનમાં લેવું જોઈએ. હવે તો એચડીએફસી દ્વારા પણ તેમનું જે ડિફેન્સ ફંડ છે તેમાં એસઆઈપી સ્ટાર્ટ થઈ ગઈ છે. થોડાક સમય પહેલાં તેમનું નોટિફિકેશન આવ્યું હતું. તો ડિફેન્સમાં મુખ્યત્વે ત્રણ મ્યુચ્યુઅલ ફંડ છે, એચડીએફસી, મોતીલાલ અને આદિત્ય બિરલા. અને તે સિવાય ડાયરેક્ટ તમે જો કોઈ સ્ટોક્સમાં બેટ કરવા માંગતા હો તો તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને એપ્રોચ કરીને કન્સિડર કરી શકો છો. ડિફેન્સ એટલા માટે કહું છું મિત્રો, કારણ કે થોડાક સમય પહેલાં ભારત દેશ ડિફેન્સનો બાયર હતો. આપણે ડિફેન્સના ઇક્વિપમેન્ટ બાઇંગ કરતા હતા. હવે આપણે ઇન્ડિયામાં જ આપણે ડિફેન્સના જે ઇક્વિપમેન્ટ છે એ બનાવીએ છીએ અને હવે આગળ પણ આપણે એક્સપોર્ટ પણ કરવાનું શરૂ કરી દીધું છે. દુબઈમાં જે ઘટના બની મિત્રો, તે ઘટનાને બાદ કર્યા સિવાય, એ ઘટનાને બાદ કરીને ડિફેન્સના તમામ જે ન્યૂઝ છે એ પોઝિટિવ છે. થોડાક સમય માટે તમને એવું લાગી શકે કે ડિફેન્સના શેર જે છે કે ડિફેન્સ સેક્ટર છે એ ઓવર પ્રાઇસ છે, પરંતુ હું વાત કરું છું મિત્રો લાંબા ગાળા માટે, આગામી ત્રણ ચાર પાંચ વર્ષ માટે. હું ટૂંકા ગાળા માટે વાત નથી કરી રહ્યો. તો લાંબા ગાળા માટે તમે ડિફેન્સ સેક્ટર ધ્યાનમાં લઈ શકો છો. ટૂંકા ગાળા માટે એટલે એકથી ત્રણ વર્ષ માટે, એટલે આજથી લઈ, એટલે બે હજાર છવ્વીસની જાન્યુઆરીની શરૂઆતથી લઈ આગામી એકથી દોઢ વર્ષ માટે તમે કન્ઝમ્પશન રિલેટેડ જે પણ શેર છે, જે પણ થીમ છે, તેને તમે કન્સિડરેશનમાં લઈ શકો છો. તો આ તો થઈ મિત્રો શેર અને સેક્ટરની વાત. પરંતુ હવે આપણે મુખ્ય વાત કરીએ મિત્રો કે બે હજાર પચીસમાં આપણે જે ભૂલ કરી એ હવે આ આ વર્ષે નથી કરવાની. તો મિત્રો, શેર બજારમાં તમારે ઝંપલાવવું હોય કે તમારે કંઈક પણ મ્યુચ્યુઅલ ફંડ કે કશું પણ સ્ટાર્ટ કરવું હોય, તે પહેલાંનો તમને હું ગોલ્ડન મંત્ર આપું. તો બે હજાર છવ્વીસમાં આપણે મિત્રો, તમારે સૌ પ્રથમ તો તમારા ફેમિલીની સેફટી માટે તમારે સૌ પ્રથમ તો ટર્મ પ્લાન લેવો જોઈએ.
તમારા ફેમિલીની સેફટી હશે ત્યારબાદ જ તમારે શેર બજાર વિશે કે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ માટે વિચારવું જોઈએ. ટર્મ પ્લાન લીધા બાદ તમારે પૂરા ફેમિલીનો, ઇન્ક્લુડિંગ તમારા પેરેન્ટ્સ અને તમારા બાળ બચ્ચાઓનો હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો જોઈએ. આઈ એમ શ્યોર તમારી પાસે તમારી કંપનીમાંથી કે તમારા બિઝનેસમાંથી ઇન્સ્યોરન્સ હશે જ. તે બાદ જ તમે આગામી ઇન્વેસ્ટમેન્ટ માટેનું વિચારી શકો છો, કોઈ પણ શેર કે કોઈ મ્યુચ્યુઅલ ફંડ માટે. કારણ કે અમુક વાર એવું ફેઝિસ બનતા હોય છે મિત્રો, કે જ્યારે બજાર ડાઉન ફેઝમાં ચાલતું હોય ત્યારે તમારા ઘરમાં કોઈક ઇમરજન્સી આવે તો તમારે જે પણ કેપિટલ હોય તેમાંથી તમને ઓછા પૈસા મળી શકે, ઇન કેસ તમારે વિડ્રો કરવાનું થયું તો. તો સૌ પ્રથમ તો બે હજાર છવ્વીસમાં તમારે શેર બજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં કે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં તમારે એક વોલ બનાવવાની છે મિત્રો, તમારા ફેમિલીના પ્રોટેક્શન માટે, અને વોલ બનાવશે તમારો term plan. Term plan is must for everyone. જે પણ મિત્રો તેમની જોબના પહેલા દિવસે એન્ટ્રી લઈ રહ્યા છે તેમને આઈ એમ શ્યોર એક મહિના બાદ ટર્મ પ્લાન માટે અરજી કરવી જોઈએ. ટર્મ પ્લાન તમને હવે તો તમામ પ્લેટફોર્મ પર અવેલેબલ છે, ઓનલાઈન પણ અવેલેબલ છે, ઓફલાઈન પણ અવેલેબલ છે. કોઈ અવેલેબલ ના થાય તો અમે પણ તમને તેની માહિતી આપી શકીએ છીએ. ટર્મ પ્લાન અને હેલ્થ ઇન્સ્યોરન્સ બાદ જ તમારે આગળ વધવું જોઈએ, કારણ કે તે બાદ જ તમે તમારું પ્રોપર એસેટ એલોકેશન કરી શકશો. જેવું તમે આ ફેઝ પાર કરશો ત્યારબાદ તમારું માત્ર એક જ વિચારવાનું રહેશે કે વેલ્થ ક્રિએશન અને રિટાયરમેન્ટ પ્લાનિંગ. રિટાયરમેન્ટ પ્લાનિંગ એક એવી વસ્તુ છે મિત્રો, જેના પર ભારતમાં કોઈ દિવસ ચર્ચા થતી જ નથી. રિટાયરમેન્ટ પ્લાનિંગ ભારતમાં જનરલી લોકો રિટાયરમેન્ટ આવવાના બે મહિના પહેલાં અથવા ત્રણ મહિના પહેલાં ચર્ચા કરતા હોય છે. અને રિટાયરમેન્ટ પ્લાનિંગ એટલે મિત્રો એવું નહીં કે તમારા જે પણ ફંડ આવે એને તમે બેંકમાં એફડી કરો કે તમે એલઆઈસી કરો. હું એસેટ એલોકેશનની વાત કરું છું મિત્રો. રિટાયરમેન્ટ પ્લાનિંગ તમારે તમારા જોબના જે પહેલો પે આઉટ આવે કે તમારા બિઝનેસમાંથી જે પહેલી ઇન્કમ થાય ત્યારબાદ તમારે તમારો ટર્મ પ્લાન અને હેલ્થ ઇન્સ્યોરન્સ લીધા બાદ તમારે રિટાયરમેન્ટ પ્લાનિંગનું સ્ટેજ પાર કરવો જોઈએ, તો તમને આગળ વેલ્થ ક્રિએશનમાં ઇઝી રહે. અન્યથા તમારે પણ ગવર્મેન્ટના સ્કીમના ભરોસે રહેવું પડે. તો આ એક બહુ મહત્વની વાત છે કે રિટાયરમેન્ટ પ્લાનિંગ જે છે તે પચીસ વર્ષની અંદર શરૂ કરવાનું હોય, ના કે ઓગણસાઠ વર્ષે કે અઠ્ઠાવન વર્ષે. તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય મિત્રો રિટાયરમેન્ટ પ્લાનિંગ સંબંધિત કે પછી ફાઇનાન્શિયલ પ્લાનિંગ રિગાર્ડિંગ, તો તેના માટે તમે અમને અવશ્ય સંપર્ક કરી શકો છો.
તો આ તો થઈ રિટાયરમેન્ટ પ્લાનિંગની વાત મિત્રો. આગામી સપ્તાહમાં મેં તમને કહ્યું કે હવે બાર તારીખથી રિઝલ્ટ સિઝન સ્ટાર્ટ થશે, તો આપણે આપણા પેજ પર તમામ માહિતી શેર કરીશું. આગામી સપ્તાહ માટે શું કોલ રહી શકે છે બજારમાં, બજારની દિશા શું રહી શકે છે. તો આગામી સપ્તાહ માટે બજાર હવે તેના ઉચ્ચતમ સ્તર પર જે ક્લોઝિંગ આપ્યું છે, તો ઉપરી તરફ તો કોઈ લેવલ હાલમાં દેખાતું નથી. ઉપરી તરફ આપણે છવ્વીસ હજાર પાંચસો તરફ પણ પ્રયાણ કરી શકીએ છીએ અને તેની ઉપર પણ જઈ શકીએ છીએ, કારણ કે હાલમાં આપણી પાસે કોઈ એવું લેવલ દર્શાતું નથી કે આપણે ઉપર ક્યાં જઈને અટકીશું. નીચેની તરફ આપણે જોઈએ તો હવે આપણો જે સપોર્ટ છે એ થોડો ઉપરની તરફ આવી ગયો છે, એ છે પચીસ હજાર નવસો. તો આ એક નેરો રેન્જ મેં તમને કહી મિત્રો, પરંતુ આ તો એક નેરો રેન્જ છે આગામી વર્ષ માટે. આ વર્ષ માટે મિત્રો બજાર તમને એવું બની શકે કે ઇક્વિટી બજાર તમને કદાચ ગોલ્ડ અને સિલ્વરના આઉટપરફોર્મ કરતું દેખાય. હવે આ વાત મેં એટલા માટે કરી કે ગોલ્ડ અને સિલ્વર ઘણું બધું રિટર્ન આપી ચૂક્યા છે, તો તેમાં કદાચ એક કન્સોલિડેશનનો ફેઝ શરૂ થઈ શકે છે. એનો મતલબ એ નહીં કે ગોલ્ડ સિલ્વરમાં ડાઉન ટ્રેન્ડ ચાલુ થશે, બની શકે કે થોડાક સમય માટે ગોલ્ડ સિલ્વર એક ફેઝમાં ચાલે. છેલ્લા એક વીકમાં જ્યારથી લાઈફ ટાઈમ હાઈ ટચ કર્યા બાદ તેમાં વોલેટિલિટી જે રીતની વધી છે તે રીતનું બની શકે કે અમુક સમય સુધી ગોલ્ડ અને સિલ્વર એક લેવલ પર ટ્રેડ કરી શકે, પરંતુ વૈશ્વિક લેવલ પર જો કોઈ મોટી અનિશ્ચિતતા બને તો પછી તેમાં અલગ લેવલ આપણને દેખાશે. કોઈ પણ અનિશ્ચિતતા બનશે મિત્રો તો એ ભારતના લેવલ પર નહીં હોય, વૈશ્વિક લેવલ પર હશે તો જ માર્કેટમાં મોટી વોલેટિલિટી જોવા મળશે. અન્યથા ભારત તરફથી આ વર્ષે ઇક્વિટી બજાર તમને આઉટપરફોર્મ કરતું દેખાશે સો ટકા. તો આ મિત્રો હતું આ વીકનું માર્કેટ વીકલી અપડેટ. હવે આપણે મળીશું આગામી સપ્તાહે નવ જાન્યુઆરીએ. ત્યાં સુધી તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય તો તે તમે અમને અહીંયા લખીને જણાવો. વિડીયોના અંતમાં તમારો જેન્યુઇન અભિપ્રાય જરૂરથી આપજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.